બોલો.
આજે આપણે વીડમાં આવ્યા છીએ એટલે હું તમને બધું બતાવીશ. આ જો લીલી સમ જાહેર છે, એ જ રીતે આપણે આગળ હાલવી. એટલે અહીંયા દાદાની દેરી છે, આપણે દાદાને પગે લાગી લેવી. એ જ રીતે જય દાદા, હોનું સારું કરજો. હે દાદા, હે દાદા. આપણે આ દાદાને પગે લાગી લીધું. હવે આપણે એ જ રીતે તમને લીલી સમ બધી ઝાડી બતાવો. આપણે આગળ હાલવી, ધીરે ધીરે આગળ હાલી. આ જો લીલું સમ ખડ છે. એ જ રીતે આ જૂનવાણી ભીડમાં ગોટ છે, જૂનવાણી કુવા છે. આ લીલી સમ ઝાડી છે. આ કુવામાં પેલા કો હાંકતા બળદથી. એ જ રીતે આ લીલી સમ ઝાડે છે, તમે જોઈ શકો છો.